નમસ્કાર બનાસ બોર્ડર ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે જોઈએ આજના મુખ્ય સમાચાર ભરડવા ગામના ખેડૂતોએ પોલીસ રક્ષણનું કામ કરતી હોવાની રજૂઆત સાથે સુઈગમ પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું સુઈગમ તાલુકાના રણની ગાંધીને અડીને આવેલા ભરડવા ગામના ગત બે હજાર પંદર અને બે હજાર સત્તરમાં થયેલા અતિભારે વરસાદથી સર્જાયેલ પૂરના કારણે ગામની પશ્ચિમ વિસ્તારની મોટાભાગની જમીન ક્ષારયુક્ત બની જતાં બિન ઉપજાઉ બની ગઈ હતી જ્યાં એક સોલાર કંપની દ્વારા ઓગણત્રીસ વર્ષના ભાડા કરારથી ગામના ખેડૂતોએ બારસો એકર જેટલી જમીનમાં સોલાર પ્રોજેક્ટની કામગીરી હાથ ધરાઈ છે જેમાં ગામના લોકોને નોકરીએ રાખવા અને રોજગારી મળી રહે તે માટે કંપનીના માણસનોની સાથે રજૂઆત કરી હતી પણ કોઈ કારણોસર વિવાદ વખરતા બે દિવસ પહેલાં ગામના એક જૂથ દ્વારા સોલાર કંપનીના કામમાં સ્થાનિક પોલીસ હેરાન કરતી હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા હતા અને સાથે નવીન બનતા રસ્તાના વિરુદ્ધમાં આવેદનપત્ર આપ્યું હતું જેની સામે કંપનીએ જ ખેડૂતો સાથે જમીનનો ભાડા કરાર કર્યો એ ખેડૂતોએ ગુરુવારે સુઈગમ પ્રાંત કલેક્ટર અને પીઆઈની રૂબરૂ મળી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે અમુક લોકો પોતાનું ધાર્યું કરાવવામાં ખોટી રીતે પોલીસને બદનામ કરે છે કંપની દ્વારા જરૂરિયાત મુજબ જમીન આપનાર ખેડૂતોના માણસોને નોકરીએ રાખી રહી છે વળી રસ્તાની જે રજૂઆત કરી છે એમાં પણ જ્યાં પાણીનો નિકાલ થાય છે ત્યાં ગરનાળા મૂકવાની ચર્ચા થઈ છે પંદર સત્તરનું જ્યારે આ વિસ્તાર અમારા ગામમાં ભરડવામાં જ્યારે પૂર આવ્યું ત્યારે અમારી જમીન સારવાળી થઈ ગઈ અને ઉપદાવ હતી નહીં એટલે આ રાજકોટ જે ઘનશ્યામભાઈ અને ભણાભાઈની બધા આવ્યા કે અહીંયા કને જો ઉદ્યોગ સોલાર આવે તો અમારે જમીન જોઈએ છે એટલે એમને અમારી જે બિન ઉપજાઉ ગમી નથી એ બધા ખેડૂતોએ જે અમે જે ઉપજ નથી થતી એ બી ખેડૂતો ખેડૂતોએ જમીન જે ડીસાના ભાવે છે એ ભાવે અમે એમને કંપનીને આપી કંપનીએ પોતાનું કામકાજ શરૂ કર્યું હવે કંપનીએ પોતાનું કામકાજ હતું અમે કંપની પાસે શરત રાખી હતી કે જે ખેડૂત પોતાની જમીન આલે આપે એનો એક માણસ તમારે કંપનીમાં સમાવેશ રોજગારમાં સમાવેશ કરવો કંપની એક રીતે કંપની અત્યારે પણ કહે હવે જ્યારે કંપનીની શરૂઆત કરી એટલે બધા કોન્ટ્રાક્ટરો બીજા આવી હતી કોમ હારું કરીને આ દખલ કરે છે અમુને આપો અમુને અઠો અમારી વાળો આ રાખો અમને કોઈ મહત્વ નથી ગોમનો ટ્રેક્ટર લાવો ગોમને ગોમના ધેને ધેરાથી કોમ થાય કોમ કરો અમને કોઈ મહત્વ નથી પણ ગોમમાં ખોટા ન કરો પાણી પાણીની રીતે નીકળી જવાનું છે રોડ થાય છે તો ફાયદાકારક છે અને આપણે ચોમાસાની અંદર તકલીફ પડે છે દરેક ગોમે ભાળી છે અને પોણી ત્યાં આગળ માર્ગે નીકળતું હતું તો કંપની એનો રસ્તો કરીએ આ સાહેબને કીધું હતું સાહેબ આપને યોગ લાગે અહીંયા તપાસ કરીને એને રસ્તો આપવા તમે આપશો અમે રસ્તામાં પોણી પોણી પોણીનો નિકાલ કરવામાં અમે લાગી રાજીશું રાજીસો ગોમને અમે નુકસાન કરવાનું નથી ગોમને ફાયદો કરવા માટે અમે કરી છીએ અને જેને રોજગારી મળે એને અમે બધાને રાધીશા પણ પહેલું જેને જેણે પોતાની જમીન આપી છે એને તમે પહેલી રોજગારી આપો એવી અમે કંપનીવાળાને પણ અમે કરવાનું આમાં સાહેબ અમારે ખાવા પીવાનું નથી કે શું પીવાનું નથી પણ ગોમના હિત ખાતર કરી અને અમે આ રજૂઆત કરીશું તમે પારી આવી પોલીસ રંધાડે છે ઓમ કરે છે તેમ કરે છે આ વાત ખોટી છે પોલીસ તો પ્રોટેક્શન માટે છે અને સારું છે જે પોલીસ છે તેમ બધું આ જળવાયતું છે ને કાંઈ મોટા ભયંકર થઈ ગયા થઈ જાય આનાથી પરિણામ ખોટું આવે એટલે મહેરબાની કરીને આવા ખોટા વિચારો છોડી અને ગોમનો વિકાસ થાય એ રસ્તો લ્યો અને જે તમે આવેદનપત્ર આલ્યું છે ભલે તમે આવ્યું હોય પણ આજે કંપની તરીકે કે ભાઈ અમે ખેડૂતો કહો તો કે અમે રાજી ખુશીથી અમે જમીન અમારી આ લીધી અને અમે અમારે પૈસા અમને પૈસા મળે છે નથી મળતા એમ નહીં અને કોણે અમે કહો તો કંપની જો કે અહીંયા કોણે કાઢવા તૈયાર બરાબર બીજી અમારી કોઈ રજૂઆત નથી અમને કોઈ હેરાન કરતું નથી જેને કોમના કોણ છે જેને કોમ મારવો રે જેને કોમ કરવું અને બધાની સુખ છે અમારે કોઈ કોઈની સાથે મળતો નથી વંદે માત્ર ભારત માતા કહેવાય જે આ સોલારના વિશે થોડી ચર્ચા થઈ રહી છે એના વિશે હું એમ કહું છું કે જે પડવાની અંદર બંજર જમીન પડી હતી બે હજાર પંદર અને સત્તરના પૂરતી જે જમીન બગડી ગઈ હતી એમની ખેડૂતોની પોતાની મરજીથી એ જમીન સોલારમાં આવી છે અને ત્યાં આગળ એક રસ્તાનો રસ્તાનો પ્રશ્ન છે કાલે હું ગામ છ પંચાયતનો સભ્ય છું અમે પણ સાહેબ શ્રીઓની વાત કરી હતી કે આ થોડા ઘણું પાણી નીકળે છે ગામનું તો તમે રસ્તા બનાવો તો તેની બાજુમાં પાણીની વ્યવસ્થા થોડી કરજો તો કંપની દ્વારા આજે ઘણા ભેદવારાને એમના સાહેબો પટેલ સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે કે જ્યારે રસ્તો બનાવશું ત્યારે સાઈડમાં પાણીની નિકાલની વ્યવસ્થા કરીને રસ્તો બનાવવામાં આવશે અને સાહેબે પણ એ કલેક્ટર સાહેબે આજે કહ્યું છે કે વ્યક્તિએ પણ ત્યાં થોડીક તપાસ કરશે અને બીજી વાત એ છે કે ભરડવા ગામને સાચો કેમેરાવો ને તો અત્યારે પોલીસથી કોઈ પ્રોબ્લેમ જ નથી પોલીસ છે એના માટે શાંતિ જળવાઈ રહી છે ન હોય તો આ આવડા મોટા પ્રોજેક્ટમાં ઝઘડા બીજા આ ના ખાવાનું છે પણ પોલિસી એના કારણે શાંતિ જળવાઈ રહી છે અને બીજું કોઈ ઇસ્યુ છે નહીં અને કોઈ છેતરપિંડીની વાત થતી હોય તો એમણે જ્યારે જમીન આપી હોય ત્યારે એ બીજાએ એકબીજાએ વાત કરી લીધી હોય એમને થોડું વાંચવું જોઈએ જોવું જોઈએ શું છે શું લાગ્યું છે એવું કોઈ અત્યારે હાલમાં છે નહીં મેં અત્યારે પંદર વીસ ખેડૂતોને પૂછતા જાણવા મળ્યું કે અમને બે ત્રણ ત્રણ વર્ષનું ભાડું મળી ગયું છે જે રીતે એમણે કહ્યું હતું એ રીતે અને અત્યારે તો કે કોઈ ઇશ્યુ એવો છે નહીં સોલાનો માટે હું બી આ જોડીને વિનંતી કરું છું કે ગામની અંદર સંપી અને બધા ભાઈ રહો અને સોલાર પ્રોજેક્ટનું કામ શાંતિથી કરો અને એક બીજી પ્રશ્ને કંપનીવાળાને અને જે જમીન રાખવાળાને ભાઈઓને કહું છું કે જેણે જમીન આપી એમના છોકરા પહેલાં રહેજો જેણે ઘણી જમીન આપી એમનો પહેલો ઓછી જમીન આન્યો પછી અને પહેલાં ગામના સાધનો ટ્રેક્ટરો ભજો અને પછી જરૂર પડે તો બહારથી લાવી અને સાધનો ભોજવાની અમારી વિનંતી